આગળ વાત કરીએ કે તો GSTV દ્વારા સ્વૈચ્છિક સંસ્થા દ્વારા ગરીબોને સસ્તા મકાનની લાલચ આપી પૈસા પાડવાનો કારસો ઉજાગર કર્યા બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસની તપાસ શરૂ થતાની સાથે જ સ્વૈચ્છિક સંસ્થાના સંચાલકો સંસ્થાને તાળા મારી લોકોને લાખોનો ચૂનો લગાવીને ફરાર થઈ ગયા. ઝૂંપડા વિકાસ સંઘના નામે રૂપિયા બનાવવામાં આ હાટડી ચાલતી અને ગાંધી આશ્રમ વિસ્તારમાં આવેલી આ એનજીઓ ગરીબો પાસેથી 10થી 20 રૂપિયા લઈ મેમ્બર બનાવતી, ઝૂંપડા રિપેર કરવાની કથા માંડી નવા મકાન બનાવવાની લાલચ પણ આપતી. તો સરકાર પાસેથી 3.5 લાખમાં મકાન અપાવવાના બહાને આ એનજીઓ ગરીબો અને જરૂરિયાતમંદો પાસેથી 68,000 રૂપિયા પડાવી લીધા પછી બાય બાય ફેરવતી. તો GSTV પર આ અંગેનો અહેવાલ આવતા જ દોડધામ મચી ગઈ છે. તો પોલીસ કામગીરી શરૂ કરે તે પહેલા જ એનજીઓના સંચાલકો તાળા મારીને ફરાર થઈ ચૂક્યા છે. તો GSTVનો ખાસ ઇમ્પેક્ટ કહી શકાય તે પ્રમાણે સ્વૈચ્છિક સંસ્થા દ્વારા ગરીબોને સસ્તા મકાનની લાલચ આપીને પૈસા પડાવવાનો કારસો ઉજાગર કરતો અહેવાલ GSTVએ પ્રસ્તુત કર્યો હતો, જેના કારણે પોલીસ તંત્રની અંદર દોડધામ મચી ચૂકી છે. તો પોલીસની તપાસ શરૂ થતાની સાથે જ સ્વૈચ્છિક સંસ્થાના સંચાલકો એ પોતાની સંસ્થાને તાળા મારીને લોકોના લાખો રૂપિયા લગાવીને ચૂનો લગાવીને ફરાર થઈ ગયા છે. ઝૂંપડા વિકાસ સંઘના નામે રૂપિયા બનાવવામાં આ સમગ્ર કારસો ચાલતો હતો. ગાંધી આશ્રમ વિસ્તારમાં આવેલી આ એનજીઓ ગરીબો પાસેથી 10થી 20 રૂપિયા લઈને તેમને મેમ્બર બનાવતી, ઝૂંપડા રિપેર કરવાની કથા માંડીને નવા મકાન બનાવવાની લાલચ પણ અપાતી હતી. તો સરકાર પાસેથી 3.5 લાખમાં મકાન અપાવવાના બહાને આ એનજીઓ ગરીબો અને જરૂરિયાતમંદો પાસેથી 68,000 રૂપિયા પડાવી લીધા અને ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. તો આ સમગ્ર અંગેનો અહેવાલ GSTV એ તેના અંગે તપાસ કરી હતી અને ત્યારબાદ પોલીસ તંત્રની અંદર દોડધામ મચી છે અને પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી છે. તે પહેલા જ એનજીઓના સંચાલકો એ તાળા મારીને ફરાર થઈ ચૂક્યા છે. તો GSTVનો એક ઇમ્પેક્ટ કહી શકાય તેવું આ ઘટના છે, જેમાં સ્વૈચ્છિક સંસ્થા દ્વારા ગરીબોને સસ્તા મકાનની લાલચ આપીને એક ષડયંત્ર રચવામાં આવતું હતું અને તેની અંદર ગરીબોની પાસેથી 10થી 20 રૂપિયા ઉઘરાવીને તેમને મેમ્બરશીપ અપાતી હતી. તો આ સમગ્ર ઘટના અંતર્ગત જ્યારે GSTVએ તપાસ કરી તો ત્યારે પોલીસ તંત્ર દ્વારા દોડધામ મચી અને તેમણે તપાસ શરૂ કરી હતી. તે પૂર્વે જ જે સંચાલકો હતા, જે આ સમગ્ર ષડયંત્ર ચલાવતા હતા, તેઓ ફરાર થઈ ગયા છે. તો પોલીસની તપાસ શરૂ થતાની સાથે જ જે સ્વૈચ્છિક સંસ્થાના સંચાલકો એ સંસ્થાને તાળા મારીને લોકોના લાખો રૂપિયાને ચૂનો લગાવીને ફરાર થઈ ચૂક્યા છે. ઝૂંપડા વિકાસ સંઘના નામે રૂપિયા બનાવવામાં આ સમગ્ર કારસો ચાલતો હતો. ગાંધી આશ્રમ વિસ્તારમાં આવેલી આ એનજીઓ એ ગરીબો પાસેથી 10થી 20 રૂપિયા લઈને તેમને મેમ્બર બનાવતી, ઝૂંપડા રિપેર કરવાની આ કથા માંડીને નવા મકાન બનાવવાની તેમને લાલચ પણ આપવામાં આવતી. તો ગરીબો પાસેથી ઓછા રૂપિયા લઈને તેમને મેમ્બર બનાવતા અને તેમને અમુક પ્રકારની લાલચો આપવામાં આવતી, તેમને મકાન બનાવવા માટેની લાલચ આપવામાં આવતી અને 3.5 લાખના મકાન અપાવવાના બહાને આ એનજીઓએ ગરીબો અને જરૂરિયાતમંદો પાસેથી 68,000 રૂપિયા પડાવી લીધા છે અને તેઓ જે આ સંચાલકો છે આ રૂપિયા લઈને ફરાર થઈ ચૂક્યા છે. તો આ સમગ્ર ઘટના અંગે જ્યારે GSTVએ તેના પર તપાસ કરી તો આ અંગે વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા મિહિર જોડાઈ ચૂક્યા છે. જે મિહિર, સંચાલકો દ્વારા જે પ્રકારનો આ કારસો રચવામાં આવતો, ગરીબો પાસેથી રૂપિયા પડાવવામાં આવતા, શું છે વધુ જાણકારી?
જી હિતાંશ, આપને જણાવી દઉં કે જૂના વાડજ અને ગાંધી આશ્રમ વચ્ચે આજે એક એનજીઓ આવેલું છે, વિકાસ ઝૂંપડા સંઘ એનજીઓ કરીને આવેલું છે. 2007ના આજે એનજીઓ ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ જે ઝૂંપડામાં રહેતા હોય તેમજ ગરીબ લોકો હોય તેને 10થી 20 રૂપિયાનું ફોર્મ અપાવી અને ઘરનું ઘર ઔડાના મકાનો આપવાનું સપનાની લાલચો આપી હતી. જો 10થી 20 રૂપિયાનું ફોર્મ ભર્યા બાદ એ લોકોને ટોકન નંબર આપતા હોય છે અને ત્યારબાદ જો એમાં નંબર લાગી જાય અને એમાં તમને સપનાનું ઘર એટલે કે ઔડાનું જે લોકો ઘરની હોય તે ઔડાના મકાન આપવાનું કહેતા હતા અને એમાં 68,000 રૂપિયા ભરવાનું કરતા હતા. તે કરી 2007થી અત્યાર સુધી ગરીબો સાથે અનેક ફોર્મો ભરાવ્યા હતા અને ત્યારબાદ આજે 68,000 રૂપિયા ભર્યા હતા. ત્યારબાદ જે આજે બે ઉપપ્રમુખ અને પ્રમુખ દ્વારા આજે એનજીઓ ચાલતી હતી, એક મોહન બાવરી અને મહેશ પ્રજાપતિ કરીને હતો, તેના દ્વારા આ ચાલતી હતી. પરંતુ જે ટ્રસ્ટી જે મોહન બાવરી હતા તેનું ડિસેમ્બરમાં અકસ્માત થઈ ગયું હતું. જ્યારે લોકોના ગરીબોના પૈસા લઈ લીધા હતા ત્યારબાદથી જ ગોળ ગોળ જવાબો આપતા હતા. અત્યારે આ જે સમગ્ર ઘટના છે તે GSTVમાં અહેવાલ પ્રકાશિત કર્યા બાદ અત્યારે જે એનજીઓ જે સંસ્થા કહી શકાય તે તાળા મારીને અત્યારે હાલ નાસી છૂટી છે. ખાસ કરીને આજે અહેવાલ જે GSTVમાં અહેવાલ પ્રકાશિત થયા બાદ પોલીસે પણ જાણવા જોગ ફરિયાદ લઈને તપાસ આગળ શરૂ કરી દીધી છે. અત્યારે આપણી સાથે જે ભોગ બનનાર છે તેની સાથે આપણે વાત કરીએ કે કઈ રીતના આખો જે આ કારસો રચતા હતા અને જે 68,000 રૂપિયા પડાવતા હતા.
જી મિહિર, જી મિહિર,
હિતાંશ જી, કઈ રીતના આપને જે ફોર્મ ભરવા આવતા હતા અને જે આ રીતના પૈસા આપની જોડે?
જી મિહિર, કોઈ પીડિત ગ્રસ્તો, અસરગ્રસ્તો કે જેમની પાસેથી આવી રીતના રૂપિયા પડાવ્યા તેમનું શું કહેવું છે?
2013માં અમને ફોર્મ ભર્યો હતો, પછી 2015માં અમને નંબર આવ્યો. તો પછી તમે અહીં આવીને પૂછ્યું અમે તો બધા કીધું કે તમને 70,000માં મકાન મળી જશે. તો અમે 70માં અમે કીધું કે અમારા જોડે આટલા પૈસા નહીં, પછી થોડા થોડા ભર્યા. ફર્સ્ટમાં તો 7,000 ભર્યા, પછી 10 ભર્યા, પછી 20,000, પછી 15, એવી રીતે 40,000 અમે પૂરા કર્યા. પણ અહીં આવીને અત્યારે જોયા તો પેલા ભાઈ કહે કે 2 દાડામાં તમને ફોન આવ્યો હતો, અમને 2 દાડામાં ફોન આવ્યો હતો. પછી એ કીધું કે 2 દાડામાં તમે પૈસા ભરી કાઢો, તમને 70,000 મળી, 70માં મકાન પૂરું થઈ જશે તમારું. તમે કીધું અમારા જોડે આટલી સગવડ નહીં, તો અમે ખાલી ફોર્મ ભરવા માટે આવ્યા હતા અત્યારે કે અમારે ભાઈ 2 મહિના પછી અમે તમને પૈસા ભરી દઈએ, એટલા માટે 2 મહિના પછી તમે પૈસા ભરી દઈએ એટલા માટે અમે આજ આવ્યા. તે ભાઈને કંઈ નહીં, અહીં તો લોક મારેલું છે.
જી, ચોક્કસથી આપને બી કહું કે કઈ રીતના આખું જે ફોર્મ ભર્યા હતા અને આપને પૈસા ઘરની લાલચ આપી હતી, કઈ રીતના આપી હતી? ખાસ કરીને
ઘરની લાલચ એવી રીતે આપી કે સર કે એ રીતે છે ને કે એમને બેન અહીંયાથી ફોર્મ લઈ ગયા, 10 10 રૂપિયા અહીંયા લઈ ગયા, ત્યાં આગળ 100 100માં વેચ્યા. ત્યાંથી આવીને અમને લાલચ આપી કે ત્યાંથી ફોર્મ અહીંયા જમા કરાયા. પછી એમને છે ને ત્યાંથી ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા તમારું મકાન લાગ્યું છે એમ કરીને અમને ઉલ્લુ કરીને બોલાયા. એમને ઉલ્લુ કરીને બોલાયા કે એમને કીધું કે ભાઈ એક મહિનાની અંદર તમારા પૈસા બધા જમા કરી દો. અમે કીધું કેટલા જમા કરાતા? એમને કીધું કે 71,000 હમણાં જમા કરી દો, પછી તમારે 1.25 લાખમાં પડી જશે. એમને કીધું કે અમે કીધું કેવી રીતે મળશે? કે તમને લાગેલું નહીં મળશે, કે લોક તોડીને અમે આપીશું. તો અમે કે ના પડી. તો એમને એમ કીધું કે વાંધો નહીં, તમારો નંબર લાગશે ને મળશે. તો પછી અમે કીધું એવું અમારે નથી જોતું. પછી એમને એમ કીધું કે અમે પૈસા તમને પાછા અપાઈ દઈશું. તો મોહનભાઈ બાવરીને નામ થઈ કે અમે બેંકમાં પૈસા જમા કરાયા. પછી એમને કીધું કે ભાઈ તમે અમને પૈસા પાછા આપો. અમને કીધું, અમે અરજી આપી. એમને કે એક અરજી મારા મહિનામાં મળશે. મહિનામાં અમને પછી મળ્યા નથી. અમે કે અમે દિલ્હી જઈને અમે મિટિંગ કરીશું. પછી એમને મોહન બાવરી કીધું કે અમે દિલ્હી જઈને મિટિંગ કરી દીધી છે. એટલી વારમાં મોહન બાવરીને અમે આયા જોયો હતો કે એમને તો એક્સિડન્ટ થયું છે કે મોત થઈ ગયું છે. પછી એમને પ્રજાપત કીધું કે ભાઈ વાંધો નહીં, એમને મોત થઈ ગયું છે, વાંધો નહીં, કે અમે અહીંયા બીજા ટ્રસ્ટી બેવડાવીએ છીએ, એના પછી તમને છે ને કે પૈસા તમને પાછા મળી જશે. તો અમે કીધું ક્યારે મળશે? કે આ હવે મળશે, હવે મળશે, 3 મહિના મળશે, 1.25 મહિના મળશે, 4 મહિના સુધી લાલચ પાડી. પછી એમને એવું કીધું કે અમને કે ધમકી અમને આપી કે તમે પોલીસ કરશો તો તમે શું કરી લેશો, અમારે શું ઉકાળી લેશો, કે એવું અમને ધમકી આપી. તો અમે કીધું અમે એવું કશું નથી કરવા માંગતા કે અમારા પૈસા પાછા જોઈએ સાહેબ. તો અમે અહીંયા આવીને જોયું કે તાળા દેખીને ભાગી ગયા, બરાબર. એના પછી અમે એવું લાલચ પાકી કે ભાઈ અમે અહીંયા આવીને જોયું કે અહીંયા તો ખાલી મીડિયાવાળા ઊભા છે, બીજું કશું નથી મળે એવું લાગ્યું.
જી ચોક્કસ. કેટલા રૂપિયા ભર્યા હતા આપણે અને ક્યાં આગળ ઘર આપવાની વાત કરી હતી ખરી કે
અમને ભાઈ અમને છે ને ઓડાના મકાનમાં અમે આપવાની વાત કરી, બરાબર. ઓડાના મકાનમાં અમને કીધું કે ભાઈ તમે રહો છો ત્યાં મળી જશે. પછી એકવાર એવું કીધું કે તમે ત્યાં લાગશે ત્યાં ગમે ત્યાં મળશે એવું કીધું કે અમે વાંધો ને અમે ગમે ત્યાં લેવાનું અમે એગ્રી કરી દીધું. પછી અમને ગોળ ગોળ ફેરવ્યા. પછી અમને કીધું કે વાંધો ને ગમે ત્યાં નહીં મળે તો વાંધો, અમારા પૈસા પાછા આપી દો, બરાબર. તો અમે એમ કીધું કે ભાઈ તમે બીજા કોઈ એવા વ્યક્તિ હોય તો તમારા પૈસા મકાન મળી જશે, બિચારા ભાડા ભરતા હોય તો તમે અહીંયા લેતા આવજો. મેં મારે માસીના છોકરા જોડે પછી એમને બી એમને 71,000 એમને બી ભરાયા. તો એમને કીધું કે ભાઈ એ બી આવીને બિચારો ફરીને પાછો ગયો. પણ એમને એવું આવી રીતે અમે ભર્યા છે લગભગ 25થી 30 માણસો તો એગ્રી છે જ.
કેટલા લોકોએ આ રીતના પૈસા ભર્યા છે?
અમે રોજ આવીને અહીંયા બોબાલ કરતા હતા કે એમને કોઈ અમને રિઝલ્ટ મળ્યું નથી. કે એમને કીધું કે ભાઈ મોહન બાબુ રીતે જતા રહ્યા છે, એમની જગ્યા ઉપર બીજા બેસે તો તમારું રિઝલ્ટ મળશે. એટલા પહેલાં તો લોકના તાળા મરાઈ ગયા છે.
ઓકે જી હિતાંશ, જે રીતના જે ભોગ બનનાર સાથે વાત કરી કે જે ટ્રસ્ટી હતા મોહન બાવરી હતા તે લોકોએ અને તેમજ જે ઉપપ્રમુખ જે હતા મહાદેવ પ્રજાપતિ તે લોકો સાથે આ રીતના જે પૈસા આપ્યા હતા, જે મકાનોની લાલચો આપતા હતા અને ત્યારબાદ જે પૈસા ભરાવતા હતા.
જી
જે આ સમગ્ર જે અહેવાલ છે તે GSTVમાં પ્રકાશિત કર્યા બાદ આજે સંસ્થા જે હું આપને ફરી એક વખત દ્રશ્યો બતાવી દઉં કે અત્યારે તાળા મારી અને નાસી ગયા છે. આજે GSTVમાં અહેવાલ પ્રકાશિત થયા બાદ આજે સમગ્ર ગયું છે. ચોક્કસથી કે જે પોલીસ પણ ધક્કા ખવડાવતી હતી જે આ ભોગ બનનાર છે તે લોકોને પણ અત્યારે હાલ પોલીસે ફરિયાદ જાણવા જોગ ફરિયાદ નોંધી અને તપાસ શરૂ કરી દીધી કે જે આજે સંસ્થા છે તેના બેંકના એકાઉન્ટનું કઈ રીતની તપાસ ચાલુ કરી દીધી છે.
જી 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 મિહિર, તો પોલીસ શું કરી રહી છે ગરીબોના ન્યાય માટે?
જી જી હિતાંશ.
પોલીસ દ્વારા કયા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે?
જી, ચોક્કસથી કે હિતાંશ, આપને કહ્યું એ રીતના કે આવા અનેક ભોગ બનનાર લોકો છે. અત્યાર સુધી પોલીસ તે લોકોને ધક્કા ખવડાવતી હતી અને કોઈ પણ જવાબ દેતી ન હતી, પરંતુ જે GSTVમાં અહેવાલ પ્રકાશિત થયા બાદ આ જે ભોગ બનનાર છે તે લોકોની અત્યારે હાલ જાણવા જોગ ફરિયાદ લઈ લીધી છે અને ત્યારબાદ જે પૈસા આ જે ભોગ બનનાર લોકો છે તે લોકોએ બેંક દ્વારા આ જે સંસ્થા છે તે સંસ્થાને પૈસા આપેલા છે, તે સંસ્થામાં કઈ રીતના આનો આ પૈસાનો ઉપયોગ કર્યો છે અને શું આના સિવાય પણ કોઈ અન્ય લોકોએ આ પૈસા ઉપાડ્યા છે કે શું, એ તમામ બેંક સ્ટેટમેન્ટ આવશે ત્યારબાદ જ ખબર પડશે અને ત્યારબાદ જો કોઈ પણ ગોલમાલ બેંકથી થઈ હશે જે આ પૈસાની, તો તેની સામે આ સંસ્થા સામે ફરિયાદ દાખલ થવામાં આવશે. જી હિતાંશ.
જી, આભાર મિહિર સમગ્ર જાણકારી બદલ. તો GSTVનો એક ઇમ્પેક્ટ કહી શકાય તેવી ઘટના. તો GSTV દ્વારા સ્વૈચ્છિક સંસ્થા દ્વારા ગરીબોને સસ્તા મકાનની લાલચ આપીને પૈસા પડાવવાનો કારસો ઉજાગર કરતો અહેવાલ રજૂ કર્યો હતો.